પેપર ફૂટવા અને પેપર રદ થવામાં તો આપણા રાજ્યએ, ગુજરાતે જાણે ઇતિહાસનું સર્જન કર્યું હોય તેવું છે, પરંતુ ત્યારબાદ જેટકોએ તો એક અલગ જ પ્રકારનો ઇતિહાસ બનાવી દીધો. પરીક્ષાઓ લીધી અને ત્યારબાદ પોલ ટેસ્ટ પણ કર્યો અને પોલ ટેસ્ટ બાદ લેખિત પરીક્ષા પણ લીધી. લેખિત પરીક્ષા બાદ જ્યારે ડિસેમ્બરમાં નિમણૂક પત્ર આપવાના આવ્યા ત્યારે તેમને બ્રહ્મજ્ઞાન થયું કે આ તો ભૂલ થઈ ગઈ છે, નિયમોની અનદેખી થઈ છે. દર વખતની જેમ જેમ વિદ્યાર્થીઓની વહારે આવતા હોય છે, ઉમેદવારોની વહારે આવતા હોય છે, તેવા yuvrajsinh jadeja પણ તેમની વહારે આવ્યા અને તેઓ વડોદરા પહોંચ્યા હતા. તેમણે ઉગ્ર આંદોલન કર્યું હતું અને ત્યારબાદ તેમની જીત થઈ છે. તો આજે આપણી સાથે વાત કરવા માટે છે yuvrajsinh jadeja, જેમની સાથે આપણે આ જે સમગ્ર ઘટનાક્રમ થયો તેને લઈને વાત કરીશું. આજે જે નિર્ણય આવ્યો, જે વિદ્યાર્થી અને આપની જે જીત થઈ છે, આપ કઈ રીતે જોવો છો આને?
ખાસ કરીને ગુજરાતની ખૂબ વરવી પરિસ્થિતિ હું અત્યારે જોઈ રહ્યો છું. ખૂબ ખરાબ પરિસ્થિતિ છે ગુજરાતના યુવાનોની, ગુજરાતના બેરોજગાર જે યુવાનો છે, જે ક્યાંક કહી શકાય કે મહેનત કરીને પોતાનો જે હકનો રોટલો છે, જે મહેનતનો કોળિયો જે કહી શકાય કે મેળવવા માગે છે, એમના માટે ખૂબ દયનીય સ્થિતિ એ અત્યારે વર્તમાનમાં છે. કેમ કે જ્યાં સુધી એ ઉમેદવાર, એ યુવાન આંદોલન નથી કરતો ત્યાં સુધી એને હકનો રોટલો મળતો નથી, એ ગુજરાત સરકારે સાબિત કરી દીધું છે. પેપર ફૂટે, કોઈ પ્રકારની ગેરરીતિ થાય, ભ્રષ્ટાચાર થાય, દરેક જગ્યાએ ભોગવે છે યુવાન, યુવાન ને યુવાન. કોઈ જગ્યાએ બીજું કોઈ એટલે કે જે ભરતી બોર્ડના મોટા અધ્યક્ષો હોય કે બીજા કહી શકાય કે એવા જવાબદાર અધિકારીઓ હોય, એ ક્યારેય ભોગવતા નથી. એટલે આ બધા જેટલા પણ તમે વાત કરી પેપર ફૂટવાની કે ગેરરીતિઓની, તો એમાં યુવાનોની પરિસ્થિતિ ખૂબ દયનીય છે. પરંતુ એક હાશકારો એટલા માટે આજે અનુભવી રહ્યો છું કે જે જેટકોના ઉમેદવારી, જેને જે ભરતી પ્રક્રિયા હોય છે, ભરતી પ્રક્રિયામાંથી પાસ થયેલા હતા અને જે ક્ષતિ જણાણી હતી એ જે તે અધિકારીઓના ભૂલને કારણે જણાણી હતી, છતાં પણ ઉમેદવારોએ મોટું મન રાખી અને આ પરીક્ષા જે છે ફરીથી આપી છે અને મોટાભાગના ઉમેદવારો અત્યારે પાસ પણ થઈ રહ્યા છે. ઘણા બધા એવા ઉમેદવારો છે કે જેને આજે પોલ ટેસ્ટ ફરીથી આપ્યો અને પોલ ટેસ્ટ જ્યારે ફરીથી આપ્યો ત્યારે ગઈકાલે રાતે 11 વાગ્યાની આસપાસ એવા સમાચાર પ્રાપ્ત થયા કે વિદ્યાર્થીઓની જે માંગણી, વિદ્યાર્થીઓની જે લાગણી હતી એ સ્વીકારી લેવામાં આવી છે. અને વિદ્યાર્થીઓએ જે કીધું હતું કે ભાઈ પોલ ટેસ્ટ ફરીથી આપશું પણ લેખિત પરીક્ષા ફરીથી નહીં આપે, તો એ ઉમેદવારોની માંગણી જે હતી 5200 ઉમેદવારોએ 5200 ઉમેદવારોની જે માંગણી અને લાગણી હતી તે સ્વીકારવામાં આવી છે.
બિલકુલ. ગુજરાતના જે યુવાનો છે એમને આપ શું સંદેશો આપશો? કારણ કે જે આગળ પણ ઘણી બધી પરીક્ષાઓ આવશે અને આ જે પરીક્ષા હતી, હવે આગળ કૌભાંડ ના થાય એની ગેરંટી તો આપણે કહી ના શકીએ, પરંતુ યુવાનોને તમે શું સંદેશો આપશો કે આ રીતની તમે ધ્યાન રાખો, આ ખાસ એમણે ધ્યાન રાખવા જેવું છે પરીક્ષાઓમાં?
ખાસ કરીને જોવા જઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પણ જગ્યાએ ગેરરીતિ, ભ્રષ્ટાચાર, કૌભાંડ, ક્યાંક જે આ પ્રકારના ઇસ્યુઓ ક્રિએટ થઈ જતા હોય જેમાં ખરેખર વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક જ નથી હોતો, તેમાં હું એવું માનું છું કે આજે જે જીત થઈ છે વિદ્યાર્થીઓની એકતાની જીત થઈ છે, વિદ્યાર્થીઓના સંગઠિતની જીત થઈ છે, વિદ્યાર્થીઓના જે કહી શકાય કે મુખ્ય રીતે જે મુદ્દાઓ હતા એમાં સત્યતાઓ હતી, એ સત્યતાની જીત થઈ છે.
નો ડાઉટ એને બરોડા ખાતે જે ધરણા પ્રદર્શન બધું જ કરવું પડ્યું, તેમાં જોવા જઈએ તો એમાં થોડું ઘણું એને વેઠવું પણ પડ્યું છે, પણ છેલ્લે સત્ય પરેશાન છે, પરાજિત નથી એ સાબિત થયું છે. છેલ્લે જે પણ અધિકારીઓ પોતાના હઠાગ્રહી જે કહી શકાય કે પોતાની હઠ પકડીને બેઠા હતા કે ભાઈ કોઈ પણ સંજોગોમાં નિયમોમાં ફેરફાર કરવામાં નહીં આવે, તમારે પૂરતી આજે પરીક્ષાઓ છે ફરીથી જ આપવી પડશે, એટલે કે હઠાગ્રહીઓ જે અધિકારીઓ હતા એને પણ પોતાનું થૂકેલું ચાટવું પડ્યું છે. આજે જે અધિકારીઓ હતા એ અધિકારીઓએ પણ એમ પોતાના જે નિર્ણયો છે પાછા ખેંચવા પડ્યા અને વિદ્યાર્થી હિતમાં જે કહી શકાય કે વિદ્યાર્થીની જે માંગણી હતી કે ભાઈ અમે પોલ ટેસ્ટ ફરીથી આપવા તૈયાર છીએ જો ક્ષતિ થઈ હોય તો, પણ લેખિત પરીક્ષા નહીં આપીએ.
નિર્ણય.
આજે ત્રણ બાબતોમાં જીત થઈ છે. એક તો વિદ્યાર્થી જે પેલી માંગણી હતી કે મેં પોલ ટેસ્ટ ફરીથી આપીશું, લેખિત નહીં આપે, તો એ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજું કે ટોટલ 5600 ઉમેદવાર એવા હતા કે જેમને પ્રાથમિક પરીક્ષા આપી હતી, તો એ 5600 ઉમેદવારોનો આજે પોલ ટેસ્ટ લેવામાં આવ્યો છે.
જી
ભૂતકાળમાં 400 વિદ્યાર્થીઓ હતા જે ફેલ થયા હતા, તો એ લોકોનો પણ પોલ ટેસ્ટ લઈ અને એ લોકોને પણ એલિજિબલ કરી અને એ ખાસ એમાં ધ્યાન રાખવામાં આવ્યું છે કે 400 લોકો જો પરીક્ષામાં પાસ થાય છે પોલ ટેસ્ટમાં, તો એની લેખિત પરીક્ષા છે એ 8 તારીખના રોજ લેવામાં આવશે.
જી
તેની સાથે સાથે મોટો ઇસ્યુ તો વયમર્યાદાનો. ગતરોજ 200 એવા વિદ્યાર્થીઓ, 200 કરતાં વધારે એવા વિદ્યાર્થીઓ હતા કે જે જે તે કેટેગરીમાં આવતા હોય, તો કે ધારો કે એસટી કેટેગરીમાંથી હોય, એટલે કે રિઝર્વ કેટેગરીમાંથી જો કોઈ વ્યક્તિ હોય તો એની 40 વર્ષની વયમર્યાદાની લિમિટ હતી અને જે જનરલ કેટેગરી છે તેમાં 35 વર્ષની વયમર્યાદાની લિમિટ હતી.
જી હા,
ભૂતકાળમાં જે તે સમયે ફોર્મ ભરતી વખતે બોર્ડર લાઇન ઉપર હતા અને જ્યારે આ પરીક્ષા આવી ત્યારે બોર્ડર લાઇન ટપી ગયા, તો એ લોકોને અનએલિજિબલ કરી નાખવામાં આવ્યા હતા.
બિલકુલ
પણ આજે જોવા જઈએ તો બધા જ એ ઉમેદવારો છે એને એલિજિબલ કરવામાં આવ્યા અને તમામ ઉમેદવારો જે પરીક્ષા આપી રહ્યા છે.
બિલકુલ.
આપણે સૌથી મોટી માંગણી એ પણ કરી હતી, મને યાદ છે કે ત્યાંના જે એચઆર હતા એ એચઆરની બદલી કરી નાખી. એટલે આપણે એક સ્ટેટમેન્ટ કીધું, ભાઈ એચઆર બેચઆરની બદલી કરો એના કરતાં એને સસ્પેન્ડ કરો. તો આજે જેટકોમાં 5 એવા એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને જે ડેપ્યુટી એન્જિનિયર જે આ પોલ ટેસ્ટિંગની જેમાં નિયામક તરીકે કામ કરતા હતા એ 5 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એની પાસે જવાબ પણ લખવામાં આવી રહ્યા છે, એટલે એ અધિકારીઓ પણ સસ્પેન્ડ છે. આમાં આ સંપૂર્ણ રીતે જે આ જીત છે એ વિદ્યાર્થીઓની જીત છે, વિદ્યાર્થીઓની એકતાની જીત છે, વિદ્યાર્થીઓના જે પક્ષે સત્ય હતું એ સત્યતાની જીત છે. હું ફક્ત નિમિત્ત માત્ર છું, જે કહી શકાય કે વિદ્યાર્થીઓ પોતાની જે લડાઈ લડી એ વિદ્યાર્થીઓની લડાઈમાં આજે વિદ્યાર્થીઓની જીત મળી.
યુવરાજસિંહ જાડેજાનો જો ટ્રેક રેકોર્ડ જોઈએ ઉમેદવારો માટે તો ક્યાંક ને ક્યાંક 99 કે 98% તમે સફળ રહ્યા છો ઉમેદવારો માટે લડવા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે TET TATનું આંદોલન હતું એ TET TATના આંદોલનમાં સંખ્યા બહુ મોટી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં હજુ સુધી સફળતા ધારીએ એવી નથી મળી.
જી,
આપ શું માનો છો, ક્યાં કમી રહી ગઈ એ આંદોલનમાં?
જ્યારે આજે જેટકોના જે ઉમેદવારો હતા, પહેલાં આ બધા જ જે બાબતો છે એમાં ખાસ સમજવા જેવી છે કે જેટકોના જે ઉમેદવારો છે તો એ જેટકોના ઉમેદવારો સંગઠિત હતા.
બિલકુલ.
આ 1224 ઉમેદવારો હતા ને કે જેને ખરેખર પરીક્ષા પાસ હતી અને અન્ય તો 1200 ને 1224 ઉમેદવારો બહાર હતા.
હમ
એ જ રીતે હું તમને કહું કે જીએસઆરટીસીના કર્મચારીઓનો પગાર વધારાની માંગણી આવી કે 30% પગાર વધવો જોઈએ, તો જીએસઆરટીસીના કર્મચારીઓ પોતાના યુનિયનને ઠેબે મારી અને એને વિદ્યાર્થી એટલે કે મારી પર ભરોસો મૂકી અને આપણે સીધી સરકારમાં રજૂઆત કરી તો એમાં પણ એનું નિરાકરણ આવ્યું.
જી જી બિલકુલ.
ગૃહ રાજ્યમંત્રી એમાં સીધી વાહન વ્યવહાર મંત્રી પણ છે સાથે સાથે, તેમને સંજ્ઞાન લઈને એમાં પણ જે 30% પગાર વધારો હતો એની પણ જાહેરાત કરી દીધી. હવે વાત શું છે, વિદ્યા સહાયક જે સોરી આપણે કહીએ છીએ જ્ઞાન સહાયક, ખરેખર તો કાયમી શિક્ષક એટલે વિદ્યા સહાયક. હવે એ લોકો એટલે કે જે જ્ઞાન સહાયક છે એ બંનેના ઉપર પગ રાખીને ચાલવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
બિલકુલ
આઈધર ઓર નાઈધર ઓર, આના જેવી પરિસ્થિતિનું નિર્માણ છે.
બિલકુલ. હા,
હવે તમારે એક નિશ્ચિત કરવું પડે કે ભાઈ અમે આમાં લડવા માગીએ છીએ અને બધા એક થઈને લડવા માગીએ છીએ.
બિલકુલ.
આજે જો બધા જ ઉમેદવારો ભેગા થઈ અને એનો બહિષ્કાર એટલે કે જ્ઞાન સહાયક પ્રોજેક્ટનો જો બહિષ્કાર કરી નાખ્યો તો અમે ખંભોથી ખંભો મિલાવીની સાથે ઊભા જ હતા, પણ એ લોકોએ ક્યાંક ને ક્યાંક જ્ઞાન સહાયકનો આમાં એને સ્વીકાર કર્યો અને પછી એ લડવા નીકળ્યા.
બિલકુલ. બહિષ્કાર. હમ.
હવે બેના ઉપર પગ રાખીને કે બે હાથમાં લાડવા રાખીને કોઈ પણ વ્યક્તિ જો આ નિર્ણય લે તો ચોક્કસપણે છે કે સરકાર તો ઈચ્છે છે કે ભાગલા પાડો રાજ કરો, જેને જે જગ્યાઓ ખાલી હતી.
બિલકુલ. ચાલ. બિલકુલ.
અને હું આ નવજીવનના માધ્યમથી કહું છું કે 2-3 દિવસ પહેલાં જ, આજથી 2 દિવસ પહેલાં જ જ્યારે શિક્ષણ મંત્રી અને એની સાથે સાથે શિક્ષણ વિભાગના અધિકારી આ બંનેને મળવાનું થયું અને માધ્યમિકની અને કહી શકીએ ઉચ્ચતર માધ્યમિકની જ્યારે વાત નીકળી ત્યારે એ લોકો સ્પષ્ટ શબ્દોમાં અમને કીધું છે, સ્પષ્ટ શબ્દોમાં કે હવે આ ભરતી છે એ જ્ઞાન સહાયક તરીકે જ થશે, કારણ કે અમે ટેમ્પરરી વ્યવસ્થા ઊભી કરી છે અને જો અમને આટલા ઉમેદવાર મળી જતા હોય તો અમારે હવે કાયમી ભરતી કરવાની જરૂર જ નથી.
જી. હમ. અચ્છા.
જાણી જોઈને હું એવું માનું છું, જે લોકોએ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લીધો છે ને એને પોતાના પગ ઉપર કુહાડો માર્યો છે. એ લોકો હવે કાયમી ભરતીથી મોટાભાગે વંચિત જ રહેવાના છે. એટલે આમાં ઉમેદવારોએ જો જે પણ બાબતો છે, દાંડી યાત્રા કાઢવી, ગાંધીનગરની અંદર આંદોલનો કરવા, બધી જ જગ્યાએ હું સહભાગિતા આપું છું, બધી જ જગ્યાએ ઊભો રહું છું ટેકો થઈને.
જી. બિલકુલ.
ક્યાંય જગ્યાએ મને યાદ છે ત્યારે 21 તારીખના રોજ એ લોકો ભેગા થયા હતા, 21 રાતે પણ રાતે 2 વાગે, તો રાતે 2 વાગે પણ એમની સાથે હતો કે ભાઈ આગળની રણનીતિ કઈ પ્રકારે કરશું, શું શું આયોજન થઈ શકે.
જી જી
મોટાભાગના આંદોલનોમાં જોવા જઈએ તો તમે કીધું કે 98%, પણ 2% ક્યાં કચાશ રહી ગઈ, ક્યાં એકતામાં કચાશ રહી ગઈ.
જી જી જી.
જો એક હતા, જો એક થઈ ગયા હોત, એ જ્ઞાન સહાયક ન સ્વીકારી અને સંપૂર્ણ રીતે જો બહિષ્કાર કર્યો હોત તો આજે પરિસ્થિતિ અલગ હોત, તો આજે એ જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ પણ થયો હોત અને કાયમી શિક્ષકની મોટા પાયે ભરતી હોત. અત્યારે જે 2700ની જે કહી શકાય ગાજર લટકાવવામાં આવ્યું ને, એવું ગાજર લટકાવવામાં ન હોત અને સીધી એ લોકો ભરતી કરવા માટે પણ મજબૂર થઈ જાય. પણ સૌથી મોટી જે કમી છે ને એ એકતાની છે, એ આ એકતા નહોતી એટલા માટે એમાં સફળતા ન મળી.
બિલકુલ. તો આ હતા આપણી સાથે yuvrajsinh jadeja, જેમણે સાફ વાત કરી કે જે વિદ્યાર્થીઓની એકતા છે એની જીત થતી હોય છે અને ક્યાંક ને ક્યાંક તેઓ એમાં સાથ આપતા હોય છે. દરેક વખતે yuvrajsinh jadeja તેમની સાથે રહીને વડોદરામાં પણ તમે જોયું, આગળ પણ તમે જોયા હશે અનેક આંદોલન જેમાં yuvrajsinh jadeja સાથે ઉમેદવારોને સફળતા મળી છે. પરંતુ જે TET TATનું આંદોલન હોય તેમાં ક્યાંક ને ક્યાંક એ વિદ્યાર્થીઓની એકતા થોડીક ઊણી ઉતરી હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે તેમણે બતાવ્યું કે એ સફળતા મેળવવામાં હજુ સુધી વાર લાગી રહી છે. આવા જ પ્રકારના અહેવાલો મેળવવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.